હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, હાલમાં ટ્રેક્ટરથી જમીન લેવલિંગનું કામ ચાલુ છે ને મિત્રો, મારી સામે જે જમીન લેવલિંગ કરેલી છે એ ભાઈ લોકોએ રાતના 1 વાગે આ કામ પતાવ્યું તો મારી સામે છે એ. ને અત્યારે અહીંયા આગળ કામ ચાલુ છે. રાતના 1 વાગ્યા પછી આ કામ ચાલુ કર્યું છે આ બાજુ. ને હું આવ્યો છું રાતના 4 વાગે, કારણ કે ભાઈને ઊંઘ આવતી હતી એટલે ભાઈએ મને કીધું કે આવી જા, એટલે પછી રાતના 4 વાગ્યાથી હું અહીંયા જ છું. મિત્રો, આ પિકઅપ એટલા માટે લાવ્યા છે કે બે ડ્રાઈવર હતા એટલે અહીંયા વગડામાં ઊંઘવાનું કંઈ જગ્યા નથી, એટલે એના માટે આ પિકઅપ લઈ આવ્યા હતા ઊંઘવા માટે. ને અત્યારે અહીંયા ખેડકામ ચાલુ જ છે. મિત્રો, લેવલિંગમાં પહેલાં સૌપ્રથમ આ કલ્ટિવેટરથી ખેડીએ, ત્યારબાદ સુપડીથી લેવલ કરીએ અને કલ્ટીથી જો ના ખેડાતું હોય તો પછી આ પ્લાવથી ખેડકામ કરીએ. મિત્રો, હાલત તો ખરાબ જ છે, ધૂળમાં કામ કરવાનું એટલે કપડાં ખરાબ થઈ ગયા છે. લેન્ડસ્કેપ, હા, લેન્ડસ્કેપ.
મિત્રો, જમીન લેવલિંગ કરી દીધી છે અને અહીંયા એક ખેતર છે સામે, ત્યાં આગળ લેવલિંગ કરવાની બાકી છે. ટ્રેક્ટરને અહીંયા ઢાળ પર મૂક્યું છે એટલે ચાલુ કરવાની તકલીફ નહીં પડે, કારણ કે આની બેટરી નથી ચાલતી એટલા માટે. મિત્રો, અત્યારે હું જાઉં છું જમવા માટે. મિત્રો, અહીંયા બે ડ્રાઈવર પહેલેથી હાજર છે. હું જમવા જઈશ, થોડોક આરામ કરીશ, ત્યાં સુધી આ બંને ડ્રાઈવર ચલાવશે. મિત્રો, બપોરે જમવા ગયા, ત્યારબાદ આવ્યા. અત્યારે વાગ્યા છે 9:30 ને હજુ પણ ખેડકામ ચાલુ જ છે. મિત્રો, ખેડકામ કરતાં કરતાં એક જબરજસ્ત લોચો થઈ ગયો છે મારાથી. મિત્રો, આજે સુપડી જોડેલી છે ટ્રેક્ટરના પાછળ, ત્યાંથી માટી ખેંચીને લાવ્યો તો મિત્રો અહીંયા આખી માટી ભરાઈ ગઈ, આ જોઈ શકો છો મિત્રો. ને આ ટ્રેક્ટરનું ટાયર બી ફસાઈ ગયું છે. તો મિત્રો, મારાથી એક ભૂલ એ થઈ કે આ જે ગિયર છે એ પહેલાં ગિયરમાં મારે લાવવાનું હતું, પણ મિત્રો હું બીજા ગિયરમાં લઈ આવ્યો તો ટ્રેક્ટર બંધ થઈ ગયું, એટલે પડી ગયો છે લોચો. ને આ છે ખેતરના વચ્ચે. તો મિત્રો, હવે કરવું શું એ સમજાતું નથી. તો મિત્રો, હવે આને ખેંચીને બાંધીને પછી ચાલુ કરવું પડશે. તો મિત્રો, આ ટ્રેક્ટરને ખેંચવું પડશે. તો ખેંચવા માટે હવે ભાઈને કીધું છે કે પિકઅપ લઈને આવો, એટલે આ ટ્રેક્ટરને બાંધીને પછી પિકઅપ સાથે બાંધીને પછી ખેંચીને પછી સેલ મારીશું, ત્યારે જ મેળ આવશે. ત્યાં સુધી અત્યારે રાહ જોવી પડશે. આ ખેતરના એક તો અધવચ્ચે છું ને આજુબાજુ ડુંગર છે, બધા ડુંગરામાં છે, એકદમ ડુંગર વિસ્તાર છે. તો ભાઈ પિકઅપ લઈને આવી ગયો છે ટ્રેક્ટરને ખેંચવા માટે. અરે ભાઈ, લોચો પડી ગયો રે ભાઈ, બહુ ખરાબ. હા, તો નીચે જ તળા પડી ગયા.
નીચે?
હા.
હેલા ભાઈ.
અહીં બરોબર હતી. તિથમ.
બોર થતા કરા.
નહીં. અહીં નીચે ન ફોર વ્હીલ થોલી.
હા?
ફોર વ્હીલ થોલી.
તો બોર વાળા થાય.
હા.
બોર વાળા.
એને અહીં નીચે ઉભા રહેલા હતા.
હા, તે બોરમાં જાય. મિત્રો, પિકઅપ સાથે ત્યાં આગળ દોરડું બાંધ્યું છે, ટ્રેક્ટર સાથે દોરડું બાંધ્યું છે. ડબલ કરવું પડતું હતું કે ચાલે રે?
ચાલે રે. મેં ચાલુ કરું કે જોરમાં લેવું પડે કે? ચાલ તો ઉપર રે.
મિત્રો, ફાઇનલી ટ્રેક્ટર ચાલુ થઈ ગયો છે અને અત્યારે લેવલિંગ કરવાનું ચાલુ કરવાના છે. મિત્રો, ખેડકામ ને લેવલિંગ પતી ગયું છે ને મિત્રો, અત્યારે જઈએ છે ઘરે. મિત્રો, અમે લેવલિંગ કરીને આવી ગયા છે ઘરે. આ છે પિકઅપ ને ભાઈ ટ્રેક્ટર લાવી રહ્યો છે. મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 12 અને મિત્રો, આ વ્લોગ મેં અહીં એન્ડ કરું છું. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.